Surat શહેર રાંદેર વિસ્તારમાં આવેલી શ્રી માધવ સરસ્વતી શિશુ મંદિર શાળામાં રમતોત્સવનું બે દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. માફ કરશો, રામોત્સવનું બે દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બે દિવસ કાર્યક્રમમાં ભગવાન રામની શોભાયાત્રાથી શરૂઆત કરવામાં આવી હતી. આ પછી જે કાર સેવકો અયોધ્યા ગયેલા હતા એ કાર સેવકોનું સન્માન કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સંતો મહંતોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે વાલ્મીકી રચિત રામાયણના દસથી વધુ પ્રસંગો એક પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં જાહેર જનતા અને આજુબાજુના રહીશો તથા વાલીઓ માટે આગામી તારીખ છવ્વીસ તારીખ સુધી જોવા માટે રાખેલું છે. તેનો સૌ જનતાને લાભ લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે.
ના.
વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સાથે માધવ સરસ્વતી શિશુ મંદિર એ સંલગ્ન વિદ્યાલય છે અને વિદ્યાભારતીની પદ્ધતિ પ્રમાણે આખું શૈક્ષણિક કાર્ય વિદ્યાલયમાં થાય છે. અમારી સંસ્થાને આવતા જૂન મહિનામાં પચીસ વર્ષ પૂરા થશે અને શૈક્ષણિક કાર્ય બાળકોના સર્વાંગીણ વિકાસને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. સા વિદ્યાયા વિમુક્ત એના ધ્યેય સાથે વિદ્યાભારતી ગુજરાત પ્રદેશનું શિક્ષણ કાર્ય ચાલી રહ્યું છે.
અચ્છા.
આટલા પાંચસો વર્ષ પછી શ્રી રામ ભગવાનનું પુનઃસ્થાપન થઈ રહ્યું છે ત્યારે વિદ્યાલય દરેક વર્ગના અને દરેક એના બાળકોને બાળ મંદિરથી બાર સુધી બધા જ બાળકોને જે એકવીસ તારીખથી છવ્વીસ તારીખ સુધીમાં પ્રવેશ લેશે જાન્યુઆરીની, એને સિત્તેર ટકા સ્કોલરશીપ અમે આપીશું.
અચ્છા.
પ્રદર્શનીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે વિદ્યાલય દ્વારા અને પ્રદર્શનીમાં ભગવાન રામના જીવન ચરિત્રના આધારિત દસ પ્રસંગો મૂકવામાં આવ્યા છે અને એની એક મહિના પૂર્વેની એની તૈયારી અમારી ચાલી રહી હતી.
અચ્છા, લોકોને જોવા આવવું હોય ત્યારે કેટલા વાગે આવે?
હા, સમાજના દરેક વર્ગ માટે છવ્વીસ તારીખ સુધી આ પ્રદર્શની સવારે દસથી સાંજે પાંચ સુધી ખુલ્લી રહેશે.